નખત્રાણા તાલુકાના નિરોણા ગામમાં સાયબર ક્રાઇમ માહિતી સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો, જેમાં પી.આર જાદવ પીએસઆઈ, શક્તિસિંહ ઝાલા પીએસઆઈ ભુજ સાયબર ક્રાઇમ અને ડી.આર કટારીયા એએસઆઈ તથા વિજયસિંહ જાડેજા હેડ કોન્સ્ટેબલ એમના દ્વારા સાયબર ક્રાઇમ કઈ રીતના અટકાવી શકાય તે માટે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં નિરોણા ગ્રામ પંચાયતની ટીમ તથા સર્વ અગ્રણીઓ, વેપારી મંડળો હાજર રહ્યા હતા. અહેવાલ રમેશભાઈ મહેશ્વરી, નખત્રાણા.
તમે કીધું કે સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે, તો સૌથી પહેલાં તો સાયબર ક્રાઇમ છે શું, કોને આપણે સાયબર ક્રાઇમ કહી શકીએ? તો જ્યારે કોઈ પણ ક્રાઇમ છે, ગુનો છે, જે મોબાઈલ છે, લેપટોપ છે કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસ અને ઇન્ટરનેટ માધ્યમથી તમારી સાથે જો કોઈ પણ છેતરપિંડી થાય છે તો એને તમે સાયબર ક્રાઇમ કહી શકો છો. જેમાં તમારા બેંક અકાઉન્ટમાંથી રૂપિયા ઉપડી જવા કે તમને સોશિયલી હેરેસ કરવું, એ બધા જ ફ્રોડને તમે cyber crime fraud કહી શકો છો.
મેમ, એ ગુનેગાર જે વિટનેસ છે કે જે વ્યક્તિઓ છે એમને કઈ કઈ રીતે છેતરી શકે છે મેમ સાયબર ક્રાઇમથી?
તો હવે સાયબર ક્રાઇમના છે ને ઘણા બધા પ્રકાર છે, જેમ કે નાણાકીય સાયબર ક્રાઇમ હોઈ શકે છે જેણે, અને બીજો સોશિયલ મીડિયા ફ્રોડ છે. હવે નાણાકીય ફ્રોડમાં કેવું હોય છે કે તમારો બેંક અકાઉન્ટની ડિટેલ લઈ લે છે, તમારી પાસે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લે છે, કેવાયસીના માધ્યમથી તમારી personal detail, bank related detail છે એ જાણી લે છે અને તમારા અકાઉન્ટમાંથી જે રૂપિયા ઉપડી જાય છે એ નાણાકીય ફ્રોડ છે. અને સોશિયલ ફ્રોડ એવું છે કે જેમાં તમારી સાથે કોઈ ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ મોકલે, જેમ કે ફેસબુક છે કે અમુક ઘણા બધા સોશિયલ મીડિયા છે જેમાં તમારી સાથે સંબંધ બનાવે, તમને વિશ્વાસમાં લઈ લે અને પછી તમને હેરેસ કરે અને પછી તમને ધમકી આપે કે તમારા ફોટો વાયરલ કરવા કે તમારી કોઈ ચેટ છે એ વાયરલ કરવી, અને એ નામ પરથી જો તમારી પાસેથી પૈસા માંગે તો એ સોશિયલ મીડિયા ફ્રોડ્સ છે.
મેમ, ઇનકેસ કોઈના જેવું આ સાયબર ક્રાઇમ થઈ જાય છે તો મેમ, એ કઈ રીતે પોલીસનો કોન્ટેક્ટ કરી શકે ને કઈ રીતે પોતાના નાણાં પાછા પણ મેળવી શકે, એના માટે શું પ્રોસેસ હશે મેમ?
હા, સૌથી પહેલાં તો સાયબર ક્રાઇમનો ભોગ બની જાઓ તો ડરવાની વસ્તુ જરૂર નથી અને એને લોકો સાથે શેર કરો. સૌથી પહેલાં તમે 1930 પર કોલ કરી શકો. જ્યારે તમારું નાણાકીય ફ્રોડ થયો હોય ને તો બધે પહેલાં આપણે પોલીસ સ્ટેશન પહોંચવા પહેલાં પણ 1930 ઉપર કોલ કરીશું, જેનાથી તમારા જે પણ નાણાં છે, જેટલું જલ્દી તમે કોલ કરશો એટલા નાણાં છે એ ફ્રીઝ થઈ જશે અને ફ્રીઝ થયા પછી એટલા નાણાં છે એ તમને મળવાપાત્ર રહે છે. અને બાકી જો સોશિયલ મીડિયા એક લિંક પણ છે ww.cybercrime.gov.in, એના પર તમે સોશિયલ મીડિયા ફ્રોડ છે એ પણ તમે કરી શકો છો ઓનલાઈન.
મેમ, આપણે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે એને જે સક્સેસ મળ્યું છે કે લાસ્ટ યર આટલા બધા સાયબર ક્રાઇમ થયા છે ને જે આપણને સક્સેસ મળ્યું છે મેમ, એના વિશે જરીક થોડુંક જણાવો.
હા, જેમ તમે કીધું ને કે સાયબર ક્રાઇમની અરજીઓ, અમારું જે પોલીસ સ્ટેશન છે cyber crime police station border range Bhuj, ત્યાં લાસ્ટ યરની અરજીમાંથી અમે લોકોએ 1.41 કરોડ રૂપિયા છે એ ફ્રીઝ કરાવેલા છે. એમાંથી અમુક અમાઉન્ટ છે એ લોકોને રિકવર કરાવેલી છે અને બાકીની છે એ ઇન પ્રોસેસ છે. એટલે રોજ સાયબર ક્રાઇમ એટલા બધા વધી રહ્યા છે, એનું અમાઉન્ટ છે એ પણ બહુ વધી રહી છે. અમે 1.41 કરોડ છે એ ફ્રીઝ કરાવેલા છે.
અને મેમ, કેટલી અરજીઓ આવેલી છે તમારી કને?
અમારી પાસે અરજીઓ છે ને યર વાઇઝ બધી અલગ અલગ હોય છે. હવે આ અરજી એવી છે કે એક ટાઈમમાં પૂરી નથી થતી, એ ક્યાં તો એકાદ ક્યારેક વર્ષ પણ ચાલે છે, કારણ કે ડિટેક્શન રેટ છે એ બહુ લેન્ધી પ્રોસેસ છે, એટલે ઘણી બધી અરજીઓ છે. 72 આ વર્ષની છે.